નમસ્તે બાળમિત્રો, નમસ્તે ધારાબેન.
નમસ્તે બાળમિત્રો, નમસ્તે જિજ્ઞાબેન.
ધારાબેન, અત્યારે તો આપણા બધા બાળમિત્રો વ્યસ્ત હશે પરીક્ષાની તૈયારીમાં.
કોઈક વિદ્યાર્થીઓની પરીક્ષા ચાલુ થઈ ગઈ હશે અને કોઈક વિદ્યાર્થીઓ પરીક્ષાની તૈયારીમાં હશે, એટલે બધા જ પરીક્ષાની તૈયારીમાં તો લાગેલા જ હશે.
जिस नाम को सुनने से कांपता है हर बच्चा, वो है परीक्षा।
परीक्षा का पेपर हाथ में आते ही इतना डर लगता है कि अच्छा नहीं किया तो घर पर पीटना तो पक्का।
तीन घंटे में करना होता है लगभग चालीस सवाल, एक भी छूटा तो घर पर होता है सवाल।
रिजल्ट के एक दिन पहले रात को नींद नहीं आती है।
अच्छा नंबर पाने के लिए भगवान की याद आती है।
रखते हैं विद्यार्थी भगवान का व्रत, फेल हुए तो लगता है डांट का डर, और पास होने पर मिलता है शानदार इनाम, और मुख से निकलता है thank you भगवान। फिर आती है अगली कक्षा, तब भी मुख से निकलता है હાય રે પરીક્ષા. પણ બાળમિત્રો, આ પરીક્ષાને આપણે હાય રે પરીક્ષા ન બનાવીએ, પણ પરીક્ષા જો જીવનમાં ન હોય તો શું થાય એના વિશે તમે ક્યારે વિચાર્યું છે?
ધારાબેન, આપણે હાય રે પરીક્ષા કરવાને બદલે આપણે પરીક્ષાને ઉત્સવ બનાવવો જોઈએ. જુઓ બાળમિત્રો, તમે બાર મહિના દરમિયાન જે પણ વાંચ્યું છે ને એનો તમને ત્રણ કલાકમાં નિચોડ આપવાનો છે. એટલે તમે એકાગ્રતાથી ખંતપૂર્વક સતત અને સખત રીતે મહેનત કરશો ને તો ચોક્કસથી તમારું રિઝલ્ટ સરસ આવશે. જુઓ બાળમિત્રો, તમે જે સ્વપ્ન જોયા છે ને એ સ્વપ્નને સાકાર કરવાના છે, પણ ભલે તે આજે અધૂરા હોય, પણ એ પૂરા ક્યારે થાય? જો તમે સરસ રીતે સખત મહેનત કરો તો જ.
અને જીવનની આવી અનેક પરીક્ષાઓમાં પાસ થાવ તો આ તો હજી જીવનની તમારી પ્રથમ કસોટી જોઈએ ને તો કહી શકાય.
એટલે ધારાબેન, આ બાળમિત્રોની છે ને પરીક્ષાની જિંદગી છે, ખરેખર જિંદગીની પરીક્ષા તો હવે શરૂ થવાની છે.
હા, તો આવા પરીક્ષાના પગલાઓને નકારાત્મક રીતે ચિંતા અને ટેન્શનના બદલે એને જો તમે સકારાત્મક રીતે લ્યો ને તો તમે એમાંથી ઘણું બધું પામી શકો અને તમારું જીવન ઘડતર પણ થઈ શકે.
એટલે ધારાબેન, તમારું કહેવાનું એમ જ છે ને કે પરીક્ષાનો હાવ નથી કરવાનો, પણ તેને હળવાશથી લેવાની છે.
હા, કેમ કે આવું જો કોઈ ઈચ્છતા હોય ને કે પરીક્ષા ગણતરમાં કે ભણતરમાં આવે જ નહીં, તો એ પોતાનું જ નુકસાન કરે છે. જો પરીક્ષા ન હોય ને તો સફળતા ક્યાંથી મળે? અને સ્વમૂલ્યાંકન માટેનો કોઈ માપદંડ તો રહે જ નહીં. તમારામાં આત્મવિશ્વાસનો વધારો ક્યારે થાય છે? જ્યારે તમે તમારું સરસ મજાનું રિઝલ્ટ જોવો ત્યારે. અને સરસ મજાનું રિઝલ્ટ ક્યારે આવે? જો તમે પરીક્ષા આપી હોય તો.
તો તમારે આવી રીતે હકારાત્મકતાથી જ પેપર લખવાનું છે. પણ હા બાળમિત્રો, માત્ર વાંચ્યા વગર હકારાત્મકતાથી પેપર લખવા બેસશો અને પછી તમે કહેશો કે ધારાબેન તો કહેતા હતા કે હકારાત્મકતાથી પેપર લખશો ને તો બધું આવડી જશે, એવું નથી પાછું. આપણે એ બાળમિત્રોને ચોક્કસ કહીએ કે એના માટે તમારે મહેનત તો કરવી જ પડશે.
બાળમિત્રો, પરીક્ષા તો સફળતા સુધી પહોંચવાની એક કાંટાળી કેડી છે કે જે અનુભવ સાથે સફળતા રૂપી ગુલાબ પણ આપે છે. આપણે એ ગુલાબ દ્વારા આપણું જીવન અને આપણા સારા કર્મોને શણગારીને આપણું વ્યક્તિત્વ મીઠી સોડમથી મહેકાવવાનું છે.
તો બાળમિત્રો, આજે આ વાત પરથી તમારી પાસેથી ધારાબેન અને જિજ્ઞાબેન એક ચોક્કસ ખાતરી મેળવે કે હંમેશા જે પણ પરીક્ષા તમે આપો તે અત્યારે કે ભવિષ્યમાં ઉચ્ચ અભ્યાસની હોય એ સકારાત્મક અભિગમથી જ આપશો.
એટલે બાળમિત્રો, સફળતાનું સૂત્ર છે ને એ જરૂર યાદ રાખવાનું કે સફળતા એટલે is equal ઊંચું ધ્યેય પ્લસ હકારાત્મકતા પ્લસ દ્રઢ વિશ્વાસ અને સાથે ધીરજ. અને આ બધાનો જ્યારે સમન્વય થાય ને ત્યારે સફળતા આપણાથી જરાય દૂર નથી.
તો બાળમિત્રો, સફળતાની સીડી પાર કરવા માટે અને ટોચ પર પહોંચવું હોય ને તો સૌથી અગત્યનું પગથિયું છે hard work plus smart work. તો બાળમિત્રો, આજે તમને સરસ મજાની પ્રેરણા આપતો એક વાર્તાલાપ લઈને ઉપસ્થિત થયા છીએ, પરીક્ષાને ઉત્સવ બનાવીએ.
અને એ વાર્તાલાપ આપી રહ્યા છે તેજલ ગોર.
નમસ્કાર. આપણો ભારત દેશ અલગ અલગ તહેવારો અને ઉત્સવોનો દેશ, અને તેમાં એક ઉત્સવ એવો છે પરીક્ષા ઉત્સવ. માર્ચ અને એપ્રિલ મહિનામાં બાલ મંદિરથી માંડીને કોલેજ સુધીના તમામ વિદ્યાર્થીઓની પરીક્ષા હોય છે. તમામ શાળા કોલેજોમાં પરીક્ષાનું આયોજન હોય છે. આખા વર્ષની મહેનત અને હોશિયારીનું તારણ આ પરીક્ષાના પરિણામ પરથી નીકળે છે. અને એટલે જ પરીક્ષા એ માત્ર બાળકની નહીં, પરંતુ આખા ઘરની, કુટુંબની પરીક્ષા હોય તેવું લાગે છે. પરીક્ષા સમયે સૌ પ્રથમ તો ઘરનું વાતાવરણ. બાળકને અત્યારે સૌથી પહેલે ફ્રેશ રહેવાની જરૂર છે, એટલે ઘરનું વાતાવરણ એવું હોવું જોઈએ કે જેનામાં બાળક એકદમ રિલેક્સ, કમ્ફર્ટેબલ, આરામ પામી શકે. સતત માતા પિતા કે ઘરના સભ્યો દ્વારા એની સરખામણી, આ આટલા કલાક વાંચે છે, તે આટલી મહેનત કરે છે, એનું ટ્યુશન આટલા કલાક છે, તે એક્સ્ટ્રા ક્લાસ જાય છે, એવી સરખામણીમાં ન ઉતરતા બાળકને મીઠા શબ્દોથી પ્રોત્સાહન આપીએ કે બેટા, તું બહુ જ હોશિયાર છે, મહેનત કરશે તો ચોક્કસ રંગ લાવશે. એટલે સૌથી પહેલા ઘરનું વાતાવરણ બાળકને ટોર્ચર નહીં પરંતુ આરામદાયક લાગે એ જોવાની ફરજ એ ઘરના સભ્યોની છે. તેમાંય વળી પરીક્ષા એટલે આપણા જીવનનો વળાંક નક્કી કરતી પરીક્ષા. વિદ્યાર્થીઓના જીવનકાળમાં બહુ મહત્વની ગણાતી આ પરીક્ષાઓના પરિણામ પરથી તેની હોશિયારીનો અંદાજો લગાવવામાં આવતો હોય છે. આવા સમયે પરીક્ષા આપતા વિદ્યાર્થીઓ માટે નાની પરંતુ ખૂબ જ જરૂરી એવી બાબતો અહીં આપણે ચર્ચવા જઈ રહ્યા છીએ. સૌથી પહેલા તો આ વસ્તુ બહુ સામાન્ય લાગશે પણ છે બહુ જ મહત્વની. પરીક્ષાઓ મોટે ભાગે માર્ચ એપ્રિલ મહિનામાં લેવાતી હોય છે અને ત્યારે ગરમીનો માહોલ હોય છે, એટલે પરીક્ષા આપવા જનાર વિદ્યાર્થી હંમેશા પોતાને અનુકૂળ એવા સુતરાઉ કપડાં પહેરે ને તે સલાહ ભર્યું છે. વિદ્યાર્થીઓ એકદમ નવા નકોર કપડાં પહેરી તૈયાર થઈને પરીક્ષા દેવા જાય અને સામાન્ય વાત સમજો કે તમારી પરીક્ષા છે, વિષયમાં ગુણ કઈ રીતે મેળવવા તેના પર ધ્યાન આપવાનું છે, ન કે દેખાવ ઉપર. અને આવી ગરમીમાં જો એકદમ ટાઈટ જીન્સ કે એવું પહેરવામાં આવે તો બે કલાકથી માંડીને ત્રણ સાડા ત્રણ કલાકની પરીક્ષામાં થોડી વાર પછી ડિસ્કમ્ફર્ટ થવા લાગે છે અથવા ગરમી લાગવા લાગે છે, જેનો ઉપાય છે સુતરાઉ કપડાં. સામાન્ય રીતે એકદમ નવા કપડાં પહેરવાના સ્થાને એકાદ વખત ધોવાઈ ગયેલા કપડાં પહેરવા એ સલાહ ભર્યું છે, જેથી તે શરીરને અનુકૂળ થઈ ગયા હોય. વળી ઘણા વિદ્યાર્થીઓ પરીક્ષા દરમિયાન બહુ બધી વસ્તુઓ ભેગી કરીને લઈ જતા હોય છે, જેમ કે ઘડિયાળ, ચેન, વીંટી, પોચી, બેલ્ટ, લટકણ, આટલું બધું પહેરે છે, જે તેમને પેપર લખતી વખતે નડે છે. તેથી પરીક્ષા દરમિયાન આવું બધું પહેરવાની કોઈ જરૂરત નથી. જો તમારી શાળા તમારા યુનિફોર્મમાં જ પરીક્ષા લઈ રહી છે ને, તો તે તો બેસ્ટ છે. પરીક્ષા સમયે માત્ર એક સાદો ઘડિયાળ સમય જોવા પૂરતો લઈ જવો. બિનજરૂરી એસેસરીઝ, લટકણ એ બધું તમારું ધ્યાન ભટકાવી શકે છે. ખાસ કરીને દીકરીઓના ડ્રેસમાં લટકણ, ફૂમતા વગેરે હોય તો તેનો અવાજ અને તે બેન્ચમાં કે અન્ય કોઈ જગ્યાએ ફસાઈ જાય તો તકલીફ ઊભી કરી શકે છે. આ અંગે સાવચેત રહેવું જોઈએ. વળી આ સલાહ દીકરીઓ માટે ખાસ છે કે બહુ છૂટા વાળ રાખીને કે બહુ ફિટ માથું બાંધીને જવું નહીં. તમને એકદમ પેપર દરમિયાન કમ્ફર્ટેબલ રહે એ રીતે પોતાના વાળને બાંધવા જોઈએ. પરીક્ષા ખંડમાં મોજા, બૂટ, ચપ્પલ જે પણ પહેરવાની મનાઈ હોય તો તે વર્ગની બહાર ઉતારી દેવાના હોય છે.
અને પોતાની સાથે પાણીની એક નાની બોટલ જ રાખી શકાય. ખંડ નિરીક્ષક કે અન્ય કોઈ પણ ચાલુ પરીક્ષાએ મોબાઈલનો ઉપયોગ નથી કરી શકતો, આ આપણને બધાને ખબર જ છે. પણ જો આવું કંઈ બને કે ખંડ નિરીક્ષક અન્ય કોઈ સાથે વાતચીત કરી રહ્યા છે અને તમને ડિસ્ટર્બન્સ થઈ રહ્યું છે, તો તમે એને મના કરી શકો છો. મોટે ભાગે માર્ચ એપ્રિલ મહિનામાં લગ્ન પ્રસંગો પણ ઉજવવામાં આવતા હોય છે, પાર્ટીઓ હોય છે. તો આવા સમયે વિદ્યાર્થીઓ આવા લગ્ન પ્રસંગોના ઉજવણીમાં જમવાનું ટાળે તે સલાહભર્યું રહેશે. આ સાથે બહારના લારી ગલ્લાનું, હોટલનું ખાવાનું ટાળવું ખૂબ જ જરૂરી છે, કારણ કે બહારના ખાવાથી શરીરમાં કોઈ તકલીફ થઈ આવે તો પણ પરીક્ષા વખતે મુસીબત પેદા કરી શકે છે. શરીરમાં કોઈ સામાન્ય તકલીફ પણ થઈ આવે તો પરીક્ષા વખતે દશેરાના દિવસે જ ઘોડો ન દોડ્યો એવી પરિસ્થિતિ સર્જાઈ શકે છે. તેથી ઘરનું સાદું અને સમયસર ભોજન લેવું એ વિદ્યાર્થીની સેહત માટે ખૂબ જ સારું રહેશે. વિદ્યાર્થીનો નંબર ખાસ ચેક કરી લેવું જોઈએ. આ સાથે વિદ્યાર્થીઓએ કયા વિષયનું પેપર છે, બ્લુ પ્રિન્ટ શું છે, એ બધું જ તેને જે રીતે શીખવવામાં આવ્યું છે એ રીતે ધ્યાન રાખીને પેપર લખવું જોઈએ. પેપર વાંચવા માટે થોડી મિનિટો એક્સ્ટ્રા આપવામાં આવે છે, જે ખૂબ જ સારી બાબત છે. પરીક્ષાની ગભરામણ અને ઉપરથી બીજો કોઈ ડિસ્ટર્બન્સ. મોટે ભાગે આજે પરીક્ષા વખતે અન્ય આપણા મિત્રો છે, આપણા સગા સંબંધીઓ છે, તે લોકો ચોકલેટ લઈને, બોલપેન લઈને વિશ કરવા માટે આવતા હોય છે. આ છે તો સારી બાબત, પરંતુ એના કારણે વિદ્યાર્થીનો સમય બગડે એવું પણ બને. તે લોકો દ્વારા વાતચીત થાય ત્યારે વિદ્યાર્થીના મનમાં કોઈક વાત ઘર કરી જાય એવું પણ બને કે આની સાથે આમ થયું હતું, આની સાથે આમ થયું હતું. એટલે વિશ કરવા માટે આવતા મહેમાનોને ઘરના સભ્યો જ સંભાળી લે અને પરીક્ષા આપનાર વિદ્યાર્થીને ઓછામાં ઓછું ડિસ્ટર્બન્સ થાય એ ઘરના સભ્યોએ જોવું જોઈએ. જો ચાલુ પરીક્ષા દરમિયાન કોઈ વિદ્યાર્થીની તબિયત નાદુરસ્ત છે તો જરૂરી દવા ગોળીઓ તે ખંડ નિરીક્ષકની પરવાનગી સાથે પોતાની સાથે રાખી શકે છે. પરીક્ષાના આગલા દિવસે ખૂબ બધો ઉજાગરો ન કરવો જોઈએ, કારણ કે પરીક્ષાના શાંત વાતાવરણમાં આગલા દિવસે ખૂબ ઉજાગરો કરવાના કારણે બગાસા આવી શકે છે, ઊંઘ આવી શકે છે, આંખ ઘેરાઈ શકે છે, એવી તકલીફ થઈ શકે છે. તેથી પરીક્ષા દરમિયાન પૂરતી ઊંઘ લેવી પણ ખૂબ જ જરૂરી છે. કોઈ પણ જાતની ખોડ ખાપણ ધરાવતા વિદ્યાર્થીઓને તમામ સાધન સામગ્રી શાળા અને બોર્ડના જવાબદાર વ્યક્તિઓ દ્વારા પૂરી પાડવામાં આવતી જ હોય છે. તેથી પરીક્ષા દરમિયાન તેઓએ બિલકુલ ગભરાવાની જરૂર નથી, જોઈતી તમામ વસ્તુઓ મળી રહે છે. આ સાથે ફરી એ જ વાત કે વિદ્યાર્થીની સરખામણી ન કરવી જોઈએ, તેને સતત સંભળાવ સંભળાવ ના કરવું જોઈએ કે આમ કર, તેમ કર, તેમ કર, તેમ કર, બલકે તેને પ્રેમથી પ્રોત્સાહન આપતા રહેવું જોઈએ કે તું આમ કરી શકે છે, તું આ બાબતની ધ્યાન રાખી શકે છે. તો આ પરીક્ષા ઉત્સવ એ વિદ્યાર્થી હોંશથી મનાવશે, ન કે ડરથી. વિદ્યાર્થીને હવે આગળના ધોરણમાં પ્રમોશન મળવા જઈ રહ્યું છે, ત્યારે આપણે તેને ડરની બદલે એક સારું વાતાવરણ પ્રોવાઈડ કરીએ એ જવાબદારી ઘરના સભ્યો, ખાસ કરીને માતા પિતા અને શાળાના શિક્ષકો, વર્ગ શિક્ષકોની થઈ રહે છે. તો પરીક્ષા આપતા તમામ વિદ્યાર્થીઓને આ પરિવાર તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ. પરીક્ષા ઉત્સવ દર વખતે આવવાનો જ છે અને જીવન પણ એક પરીક્ષા જ છે. તો આવી અનેક પરીક્ષાઓ વિદ્યાર્થીના જીવનમાં આવશે, એટલે કોઈ પણ જાતની ગભરાહટ વગર પરીક્ષા આપવા માટે સજ્જ થવું, સકારાત્મકતા સાથે સજ્જ થવું એ વિદ્યાર્થીની માનસિકતાને હેલ્ધી રાખે છે. તો વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ જાતના ડર કે ગભરાહટ વિના પરીક્ષા આપો. All the very best.
તો બાળમિત્રો, હમણાં જ આપે સરસ મજાનો વાર્તાલાપ સાંભળ્યો, પરીક્ષાને ઉત્સવ બનાવીએ.
અને બાળમિત્રો, એ સરસ મજાનો વાર્તાલાપ આપી રહ્યા હતા તેજલ ગોર. અને આ વાર્તાલાપ પરથી પણ તમને સરસ મજાની પ્રેરણા મળી હશે કે કઈ રીતે વાંચવું જોઈએ, સમયનું કઈ રીતે આયોજન કરવું જોઈએ અને કઈ રીતે આપણે પરીક્ષામાં સફળ થઈ શકાય.
અને આ સરસ મજાની માહિતી સાથે સાથે થઈ જાય સરસ મજાનું ગીત. તો જિજ્ઞાબેન, તમારો કહેવાનો અર્થ એ જ થયો ને કે પરિણામ ભલે ગમે તે હોય, તમારી અપેક્ષા પ્રમાણેનું હોય કે તમારી અપેક્ષા પ્રમાણેનું ન હોય, પણ નિરાશ નહીં થવાનું, કારણ કે જીવનમાં કરેલું કદી નિષ્ફળ નથી જતું. એક જગ્યાએ કરેલું કર્મ બીજી જગ્યાએ અચૂક કામ આવે છે.
ધારાબેન, એકદમ સાચી વાત. તો બાળમિત્રો, આ ગીત સાથે જ આજનો કાર્યક્રમ અહીં જ સંપન્ન કરીએ.
ફરી મળીશું આવતા રવિવારે સાંજે સાત અને વીસ મિનિટે.
આપની આવનારી દરેક પરીક્ષાઓ માટે આપને ઓલ the best.
આવજો બાળમિત્રો, આવજો જિજ્ઞાબેન.
આવજો બાળમિત્રો, આવજો ધારાબેન.